નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ અઢારમો, જેનું નામ છે સંચાર માધ્યમ અને જાહેરાત. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર દરેક ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ અઢારમો, સંચાર માધ્યમ અને જાહેરાત. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, માનવી કેવું પ્રાણી છે? તો જવાબ આવશે સી, સામાજિક. બીજું, એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા કે પ્રાપ્ત કરવાની વિસ્તૃત વ્યવસ્થાને શું કહે છે? તો જવાબ આવશે ડી, સંચાર તંત્ર. ત્રીજું, કઈ બાબતે વિશ્વને એક વૈશ્વિક ગામમાં ફેરવી નાખ્યું છે? તો જવાબ આવશે બી, ટેકનોલોજી. ત્યાર પછી ચોથું, ભારતમાં આધુનિક ટપાલ સેવાની શરૂઆત ક્યારે થઈ? તો જવાબ આવશે બી, અઢારસો ને ચોપનમાં. પાંચમું, ભારતમાં ટેલિગ્રામ સેવા સૌપ્રથમ કયા સ્થળો વચ્ચે શરૂ થઈ હતી? તો જવાબ આવશે ડી, કલકત્તા અને ડાયમંડ હાર્બર વચ્ચે. છઠ્ઠું, દુનિયાના કોઈપણ ખૂણે બનતી રોજબરોજની ઘટનાઓ, જાહેરાત, દુઃખ નોંધ, આના આજનું ભવિષ્ય, પંચાંગ, દિન વિશેષ, તિથિ, ચોઘડિયા વગેરે બાબતો આપણા સુધી કયા માધ્યમથી પહોંચે છે? તો જવાબ આવશે ડી, વર્તમાનપત્ર. સાતમું, સૌથી વધુ ચલચિત્રો કયા દેશમાં બને છે? તો જવાબ આવશે ડી, ભારત. આઠમું, વોકીટોકીનો સૌથી વધુ ઉપયોગ કોણ કરે છે? તો જવાબ આવશે બી, પોલીસ. ત્યાર પછી નવમું, મોબાઈલ ફોનના પ્રકાશને કારણે કયા અંગને નુકસાન થાય છે? તો જવાબ આવશે સી, આંખ. દસમું, સંચાર માધ્યમો અને જાહેરાતો દ્વારા વ્યક્તિના જીવનની કઈ કઈ બાબતોમાં પરિવર્તન થતું જોવા મળે છે? તો જવાબ આવશે ડી, ઉપરોક્ત તમામ. ત્યાર પછી પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, રક્ષાબંધનની રાખડી આંતરદેશીય પત્ર દ્વારા મોકલી શકાય છે, તો ખોટું. બીજું, ખોરાક માનવીની પ્રાથમિક જરૂરિયાત છે, તો ખરું. ત્રીજું, જાહેરાતોમાં આવતી બધી જ વસ્તુઓ ગુણવત્તાવાળી હોય છે, ખોટું. ચોથું, મોબાઈલ ફોન સંચાર માધ્યમોનું ઉત્તમ સાધન છે, તો ખરું.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, મિત્રોને શુભેચ્છા આપવા ગ્રીટિંગ કાર્ડનો ઉપયોગ થાય છે. બીજું, મોબાઈલના વધુ પડતા ઉપયોગથી બાળકોના મગજ પર વિપરીત અસર થઈ છે. ત્રીજું, રેડિયો શ્રાવ્ય પ્રકારનું માધ્યમ છે. ચોથું, મનોરંજન માટેનું લોકપ્રિય દ્રશ્ય શ્રાવ્ય સાધન સિનેમા છે. પાંચમું, પૃથ્વીના પેટાળમાં રહેલા ખનિજોની માહિતી મેળવવા કૃત્રિમ ઉપગ્રહો ખૂબ જ ઉપયોગી માધ્યમ છે. પ્રશ્ન ચાર, એક બે વાક્યમાં ઉત્તર લખો, જેમાં પેલું, પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા કેવી રીતે મોકલી શકાય છે? તો પોસ્ટ ઓફિસ દ્વારા પૈસા મની ઓર્ડરથી મોકલી શકાય. બીજું, જાહેરાત પ્રસારણ માટેના કોઈ પણ બે માધ્યમો જણાવો. તો ભીંત ચિત્રો, radio, cinema, television, banner, mobile phone, telephone, પત્રિકા, ખરીદીના થેલા, બસ સ્ટેન્ડના બાકડા, વેરાબિલ વગેરે જાહેરાત પ્રસારણ માટેના માધ્યમો છે. ત્રીજું, સંચાર માધ્યમ એટલે શું? તો એક સ્થળેથી બીજા સ્થળે માહિતી અથવા સંદેશો મોકલવા માટે કે મેળવવા માટેની વિસ્તૃત વ્યવસ્થાને સંચાર માધ્યમ કહે છે. ચોથું, જાહેરાતના બે ફાયદા જણાવો. તો વસ્તુની ગુણવત્તાની ચકાસણી અને ખાતરી કરી શકાય, વસ્તુ પર છાપેલી કિંમતને જાણી શકાય, વસ્તુની સામાન્ય માહિતી લોકો સુધી પહોંચાડી શકાય. પાંચમું, સરકાર સામાજિક જાગૃતિ માટે કઈ કઈ જાહેરાતો કરે છે? તો બાળ લગ્ન કરવા નહીં, આરોગ્ય જાળવો, વસ્તી નિયંત્રણ કરો, દીકરીને શિક્ષણ આપો, બાળકોને કુપોષણથી બચાવો. છઠ્ઠું, રેડિયોના માધ્યમ દ્વારા આપણને કયા કયા કાર્યક્રમો સાંભળવા મળે છે? તો રેડિયો પર આપણને સંગીત, ભજનો, લોકગીતો, વાર્તા, ફિલ્મી ગીતો, પરિસંવાદ, રમતગમતના સમાચાર, નાટક, હવામાન સમાચાર વગેરે, આ ઉપરાંત પૂર, વાવાઝોડું, આગ વગેરે વિશેના કાર્યક્રમો સાંભળવા મળે છે. સાતમો પ્રશ્ન, મોબાઈલ ફોન દ્વારા આપણે કઈ કઈ ટિકિટ બુક કરાવી શકીએ છીએ? તો મોબાઈલ ફોન દ્વારા આપણે રેલવે, બસ, સિનેમા વગેરે વસ્તુઓની ટિકિટ બુક કરાવી શકીએ છીએ. આઠમું, તમને ગમતી કોઈ પણ બે ચીજ વસ્તુઓની જાહેરાતના નામ જણાવો. તો ફેર એન્ડ લવલી અને મેગી બંને મને ગમતી જાહેરાતના નામ છે. નવમું, રોજબરોજના કાર્યમાં તમે ઉપયોગ કરતા હોય એવા સંચાર માધ્યમો જણાવો. તો અમે રોજબરોજ ટપાલ, પુસ્તકો, વર્તમાનપત્રો, રેડિયો, સિનેમા, ટેલિવિઝન વગેરે સંચાર માધ્યમોનો ઉપયોગ કરીએ છીએ. દસમું, જાહેરાત દ્વારા લોકશાહીના કયા તત્વો દ્રઢ થાય છે? તો જાહેરાત દ્વારા લોકશાહીના સમાનતા, સ્વતંત્રતા, બંધુત્વ અને એકતાના ખ્યાલો દ્રઢ થાય છે. પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો, જેમાં પહેલું, લોકશાહીમાં સંચાર માધ્યમો કેમ ઉપયોગી છે? તો લોકશાહીમાં દેશમાં બનતા બનાવોની માહિતી લોકો સુધી પહોંચાડવા સંચાર માધ્યમો ખૂબ ઉપયોગી બન્યા છે. સરકાર લોકોના જીવનને ઉન્નત બનાવવા કયા કયા કાર્યો કરે છે તેની જાણકારી સંચાર માધ્યમો દ્વારા લોકો સુધી પહોંચી જાય છે. બીજું, સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતરિવાજો વગેરે વિરુદ્ધ જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે. આ વાક્ય સમજાવો.
તો સિનેમામાં પ્રદર્શિત થતી વિવિધ ફિલ્મો લોકોને મોટાભાગે સામાજિક, સાંસ્કૃતિક અને નૈતિક બાબતો શીખવે છે. તેનાથી લોકોની રહેણીકરણી અને વિચારસરણીમાં નોંધપાત્ર પરિવર્તન આવ્યું છે. સિનેમા કેટલાક રીતરિવાજો, માન્યતાઓ વગેરે સામે સંઘર્ષ કરવાનું શીખવે છે. આમ સમાજમાં ફેલાયેલા વહેમ, અંધશ્રદ્ધા, રીતરિવાજો વગેરેમાં જાગૃતિ ફેલાવવામાં સિનેમા અગત્યનો ભાગ ભજવે છે. ત્યાર પછી ત્રીજું, ટીવીના ફાયદા જણાવો. તો ટેલિવિઝન દ્વારા સમાચારો, ફિલ્મો, સિરિયલો, શૈક્ષણિક અને ધાર્મિક કાર્યક્રમો, જાહેરાતો વગેરે બાબતો જોવા સાંભળવા મળે છે. પૂર, ભૂકંપ, વાવાઝોડું, સુનામી જેવી કુદરતી આપત્તિઓની માહિતી ત્વરિત મેળવી શકાય છે. ટેલિવિઝન દ્વારા મનોરંજન માણી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન છ, ટૂંકનોંધ લખો, જેમાં પેલી છે જાહેરાતના ગેરફાયદા. તો જાહેરાત પાછળ નાણાંનો ખૂબ જ ખર્ચ થાય છે, જેથી વસ્તુની કિંમતમાં વધારો થાય છે. આમ જાહેરાતના ખર્ચનું ભારણ ગ્રાહકોને ભોગવવું પડે છે. જાહેરાત કરનાર વ્યક્તિ જે વસ્તુનો પ્રચાર કરે છે તે વસ્તુ કદાચ પોતે વાપરતા ન હોય એવું પણ બને છે. લોભામણી જાહેરાતના આધારે ખરીદી કરવામાં આપણે ક્યારેક છેતરાઈ પણ જઈએ છીએ. ચાર, ટીવી પર દર્શાવવામાં આવતી જાહેરાત જોઈને ક્યારેક આપણે મનમાં શરમ સંકોચ અનુભવીએ છીએ, કારણ કે આપણે દરેક વસ્તુ ખરીદી શકતા નથી. પ્રશ્ન બે, કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ. તો માનવ સર્જિત કૃત્રિમ ઉપગ્રહ સંચાર માધ્યમ તરીકે ખૂબ ઉપયોગી છે. અવકાશમાં તરતા મૂકવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહ દ્વારા રોજિંદા સમાચારોની ગતિવિધિ તેમજ અન્ય કાર્યક્રમો પૃથ્વી પર કોઈપણ સ્થળના ટેલિવિઝન, કમ્પ્યુટર અને મોબાઈલ ફોન જેવા સંચાર સાધનોમાં પ્રાપ્ત કરી શકાય છે. પૃથ્વીના આંતરિક ભાગમાં રહેલા પાણી અને ખનિજોની માહિતી મેળવી શકાય છે. કૃત્રિમ ઉપગ્રહ દ્વારા આપણા ઘરથી બીજા સ્થળ વચ્ચેના અંતરને અને રસ્તાને જાણી શકાય છે. પ્રશ્ન સાત, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તો કોઈ પણ એક જાહેરાત તૈયાર કરો. વિદ્યાર્થી મિત્રો, આપને મનગમતી વસ્તુની જાહેરાત તમારે બનાવવાની છે. ત્યાર પછી આપણા પરિવારના સભ્યો કયા કયા સંચાર માધ્યમોનો ઉપયોગ કરે છે તેની યાદી તૈયાર કરો. તો અમારા પરિવારમાં રેડિયો, ટીવી, મોબાઈલ ફોન, વર્તમાનપત્ર વગેરે સંચાર માધ્યમોનો ઉપયોગ થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ અઢાર સંચાર માધ્યમ અને જાહેરાતના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 7 તમામ વિષયના સ્વાધ્યાય પોથી સોલ્યુશન્સની પીડીએફો પણ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું પાઠ ઓગણીસની અંદર, ત્યાં સુધી આવજો.